થોડી જ ક્ષણમાં આપણી વચ્ચે ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આવવાના છે. સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ દ્વારા આયોજિત આ મહાસંમેલનની અંદર આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા સૌનું ગૌરવ, જ્યારે આખું વિશ્વ સંકટમાં હતું, કોરોનાની મહામારી હતી અને ત્યારે ભારત પણ એમાંથી બાકાત ન હતું અને જેના શિરે એ વખતે આરોગ્ય મંત્રીની ખૂબ અગત્યની જવાબદારી હતી. સતત ભારતના ગામડા ગામડા સુધી ટ્રીટમેન્ટ મળી રહે, દવાઓ પહોંચી રહે. કદાચ એમ એને કહેવાય કે કદાચ કોરોનાની મહામારીનું એક આખી પુસ્તક લખાય મેનેજમેન્ટની, એટલું સાહિત્ય ભેગું કરી શક્યું છે, કરાઈ શકે છે. અને સાથે સાથે કોરોનાની મહામારીને એક્ઝિક્યુટ કરી ટીમ નરેન્દ્રભાઈના મંત્રી તરીકે જેમણે ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યું છે એવા મનસુખભાઈ માંડવિયા માટે મિત્રો જોરદાર તાલીઓ થઈ જાય. એવા જ આપણા સમાજનું ગૌરવ અમરેલીના નાનકડા ગામડામાંથી આવી અને પોતાની આખી આગવી ઓળખ ઊભી કરનાર યુવાન તરવૈયા રાજ્ય સરકારના મંત્રી એવા કૌશિકભાઈ, એવા જ અમારા ચડોતર પંથકના મંત્રી શ્રી કમલેશભાઈ પટેલ, સમાજના સૌ શ્રેષ્ઠીઓ, મોભીશ્રીઓ, આમ નામ લેવા જવું તો કેટલાય નામો છે. વલ્લભ બાબાથી લઈ ગોરધનભાઈ, રવજીભાઈ, પરસોત્તમભાઈ, કેટલાય નામો છે. અને આ કાર્યક્રમની જ્યારે વિચાર આવ્યો, શરૂઆત થઈ, ત્યારે જે નામની ઘોષણા થઈ નથી અને કાલે રાત્રે જ ટીમ ભાજપની ઘોષણા થઈ છે અને એમાં એક યુવાન તરવૈયો યુવાન જેણે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળી છે અને કાલે રાત્રે જ રાષ્ટ્રીય નેતૃત્વ દ્વારા પ્રદેશ ભાજપ તરફથી જેને ટીમમાં મહામંત્રીની ખૂબ મહત્વની જવાબદારી આપી છે પ્રશાંતભાઈ કોરાટ, અમરેલીના સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ, આપણા જનકભાઈ, અમરેલી જિલ્લાના પ્રમુખ શ્રી, આપ સૌ સમાજના શ્રેષ્ઠીઓનું, સમાજના સૌ આગેવાનોનું, સૌનું સ્વાગત કરું છું.
લગભગ 2-2.5 મહિના પહેલા વલ્લભ બાપા, પરસોત્તમ કાકા બધાનો ફોન આવ્યો. સમગ્ર અમદાવાદના તમામ લેવા પટેલ સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના અધ્યક્ષનું સ્વાગત કરવું છે. એટલે મેં કીધું થોડો સમય જો ખમી ગઈએ તો જે નવી ટીમ મારી આવવાની છે એ ટીમનું જોડે સ્વાગત થઈ જાય. એટલે જીતુભાઈથી માંડીને લગભગ 4 મંત્રીઓ આ વખતે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વએ લેવા પટેલ સમાજમાંથી મિત્રો આપ્યા છે. પ્રફુલભાઈ અત્યારે બોમ્બે છે એટલે પ્રફુલભાઈ નથી આવી શક્યા. એટલે એક મંચ ઉપર 5-5 લોકોનું સ્વાગત થતું હોય, સાથે કેન્દ્રીય મંત્રી હોય, મિત્રો આપણા સૌના માટે આ ખૂબ ગૌરવની ક્ષણ છે. લેવા પટેલ સમાજની વાત કરું તો વિક્રમ સંવંત લગભગ 700ની આસપાસ એ ગુજરાતમાં આવવાની શરૂઆત થઈ હતી મિત્રો. આમ તો લેવા પટેલ સમાજ હોય કે કોઈ પણ પટેલ સમાજ હોય કે પાટીદાર સમાજ હોય, એના માટે કદાચ આજના સમયની અંદર આ દેશની કોઈ પણ આઈઆઈટી હોય કે આઈઆઈએમ હોય, એમાં કદાચ મેનેજમેન્ટના પુસ્તક ભણાવવાના થાય તો કદાચ હું એવું ચોક્કસ કહું છું સમજદારીપૂર્વક કે જો સમાજ ઉપર ગામડેથી સામાન્ય બસમાં કે ટ્રેનમાં નીકળી અને મહેનત મજૂરી માટે, કારણ કે ત્યાં પાણી નહોતું એ વખતે, પાણીની સમસ્યા હતી, જમીન હતી પણ પાણી નહોતું, અને ત્યારે પોતાનું માદરે વતન છોડી કોઈ અમદાવાદ આવ્યું, કોઈ સુરત ગયું, અલગ અલગ શહેરોમાં જઈને વસ્યા અને ત્યાં જઈ અને પોતાની આગવી ઓળખ ઊભી કરી. માત્ર આગવી ઓળખ ઊભી કરવું ત્યાં પૂરતું સીમિત નહોતું, પણ જે જગ્યાએ ગયા, જે શહેરમાં વસ્યા, એ બધી જ જગ્યાએ ત્યાંના લોકોને પોતાના કર્યા. આપણી વચ્ચે ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા છે. મિત્રો જોરદાર તાલીઓથી આપણે એમનું સ્વાગત કરીએ. સાથે સાથે આપણા જ ગુજરાતના આપણા સમાજનું ગૌરવ એવા જીતુભાઈ વાઘાણી, આપણા જયેશભાઈ રાદડિયા, જોરદાર તાલીઓથી સ્વાગત કરીએ મિત્રો આપણે એમનું.
સવારથી સાંજ સુધી માનનીય મુખ્યમંત્રી શ્રી પોતાના કાર્યક્રમોની વ્યવસ્થાની વચ્ચે આપણા આમંત્રણને માન આપીને આવ્યા છે. હજી એમને બીજા એક કાર્યક્રમમાં જવાનું છે, એ પણ ખૂબ મોટો એક નમોત્સવ કાર્યક્રમ. માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબની જીવન ચરિત્ર ઉપર માનનીય મોદી સાહેબનો સંઘર્ષ, આખી બાળકથા, એટલે બાળપણથી લઈ અને આજ દિન સુધીનું જીવન ચરિત્ર આખું એક કલાકૃતિ પરફોર્મન્સ એ સંસ્કારધામ ખાતે 3 દિવસ ચાલવાનું છે. કેન્દ્રીય અને સહકારતા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ આજે એનું ઓપનિંગ કરી રહ્યા છે. ત્યાં માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ જવાનું છે, વધારે સમય નહીં લઉં, પણ એવું ચોક્કસ કહીશ મિત્રો કે આ સમાજ પાસે જે આવડત છે એ આવડત એ કદાચ અન્ય સમાજના લોકોને પ્રેરણા લઈ શકે. મેં કીધું એમ કે આઈઆઈએમ કે આઈઆઈટીના લોકોને ભણાવવા માટે કે મેનેજમેન્ટની બુક ભણવી હોય અથવા લાઈફમાં સક્સેસ થવું હોય તો 3 પી ખાલી યાદ રાખી લે, માત્ર 3 પી: પરિશ્રમ, પરોપકારી, પ્રગતિશીલ. એટલે મજબૂત ઈરાદા, સાહસિકતા અને પથ્થરમાંથી પાણી કાઢવાની આવડત, એટલે ચોથો પી પાટીદાર સમાજ. કદાચ આવનારા દિવસોની અંદર વધારે અતિશયોક્તિ નથી કરતો, પણ કદાચ આ સમાજના સક્સેસ સ્ટોરીમાં કદાચ બુક લખાય તો આજના મારી સામે બેઠેલા યુવાને હું ચોક્કસ કહીશ કે આપણા વડીલો જે વખતે ગામડેથી જે પરિસ્થિતિ છોડીને અહીંયા આવ્યા હતા એની કદાચ સક્સેસ સ્ટોરી આપણે લખીએ આપણા કાગળના નોટ પન્ના ઉપર, આપણી યુવા પેઢીને કોઈ આઈઆઈએમમાં કે આઈઆઈટીમાં જવાની જરૂર નહીં પડે એવા કેટલાય જીવંત દાખલાઓ આ મંચ ઉપર મારી સામે બેઠેલા છે મિત્રો. અને કદાચ મંચની સામે એવા કેટલાય દાખલાઓ છે કે જેણે પોતાના જીવન મંત્રને માત્ર પરિશ્રમની પરાકાષ્ઠાએ પહોંચાડી અને માત્ર પોતે નહીં, ગામડે રહેતા ભાઈઓ બહેનોના દીકરા દીકરીઓ બધાને જ્યાં વસ્યા ત્યાં લઈ ગયા, ભણાયા ગણાયા, મોટા કર્યા. કૌશિકભાઈએ કીધું એમ જરૂર પડી તો સમાજ માટે પણ યોગદાન આપ્યું. પછી હોસ્પિટલ હોય, સ્કૂલ હોય, કોલેજ હોય, હોસ્ટેલ હોય, ગમે તેવી પરિસ્થિતિની અંદર એ સમાજને બેઠા કરવાની તાકાત કદાચ હોય તો મારી સામે બેઠેલા સમાજની અંદર છે મિત્રો. વધારે સમય નહીં લો, પણ આજે લેવા પટેલ સમાજનો આભાર માનીશ કે અમારા સૌ લોકોનું સ્વાગત સમારંભ થઈ રહ્યો છે અને માન્ય ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વનો પણ આપણે આભાર માનીએ. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો, નડ્ડાજીનો, અમિતભાઈ શાહ સાહેબનો આપણે આભાર માનીએ કે જેમણે આપણા સમાજના તમામ દીકરાઓને એ ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે ઉચ્ચ સ્થાન આપ્યું છે તે બદલ ફરીથી આપ સૌ સમાજના શ્રેષ્ઠીઓનો આભાર. ભારત માતા કે જય, વંદે માતરમ.
આભાર જગદીશભાઈ વિશ્વકર્મા.